પિતાએ જ કર્યું બાળકનું અપહરણ, પોલીસમાં નોંધાવી ખોટી ફરિયાદ. સીસીટીવી તપાસમાં ખુલી પિતાની પોલ. સુરત શહેરમાં ગુનાઓ જાણે સામાન્ય બનતા જતા હોય તેવું લાગી રહ્યું છે. ક્યાંક મર્ડર તો ક્યાંક છેતરપિંડીના કિસ્સાઓ આપણે જોતા રહ્યા છીએ, પરંતુ આજે અમે આપને એક એવી કહાની વિશે વાત કરીશું જેને સાંભળીને તમે ચોંકી જશો, કારણ કે અહીં આ કહાનીમાં એક સગા પિતાએ જ પોતાના પુત્રનું અપહરણ કરાવી દીધું. શું છે કારણ કે શા માટે એક પિતાએ એક પુત્રનું અપહરણ કરાવ્યું છે? શું છે સમગ્ર કહાની તે જાણો આજની ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો ગુજરાત તક. ગુનાઓનું અને ગુનેગારો માટેનું હોટસ્પોટ બનતા જઈ રહેલા સુરત શહેરમાં એક એવો કિસ્સો સામે આવ્યો કે જેને સાંભળીને સગા પિતા પર પણ શંકા થવા લાગે. દેવામાં ડૂબી ગયેલા પિતાએ પોતાના પુત્રનું અપહરણ થયું છે તેવું કહીને ખંડણીના પૈસા સસરા પાસેથી કઢાવવા માટે જુઓ શું કર્યું. આ કહાનીની શરૂઆત એમ થાય છે કે સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા તારાચંદ પાટીલ નામના એક વ્યક્તિએ સાત જુલાઈના રોજ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં પોતાનું બાળક ગુમાવ્યાની ફરિયાદ લખાવી.
જિજ્ઞાનગર ડિંડોલી પાસેથી તારાચંદ ઉત્તમ પાટીલના એક છ વર્ષના બાળકનું kidnape થયો હતો. છ તારીખે આ બાળક ગુમ થતાં એના પિતાજીએ સાત તારીખે પોલીસને ઇન્ફોર્મ કર્યા હતા. તમામ પોલીસ રથયાત્રા બંદોબસ્તમાં રોકાયેલી હતી. તેમ છતાં સાત તારીખથી કન્ટિન્યુ સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ, ડિંડોલી પોલીસ સ્ટેશનની ટીમ વગેરે રાત દિવસ મહેનત કરતા હતા. આ તપાસ દરમિયાન આના સીસીટીવી ફૂટેજના એનાલિસિસ કરતાં ખબર પડી કે તારાચંદ ઉત્તમ પાટીલે જ પોતાના છોકરાને kidnape કર્યો હતો અને પોતાની બેન જ્યોતિ અને એના એક મિત્ર કરણ મારફતે આ છોકરાને બુલઢાણા, મહારાષ્ટ્ર મોકલી આપવામાં આવ્યો હતો.
જો કે બાળકને શોધવામાં પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચની ટીમ એક્શન મોડમાં હતી, તો બીજી તરફ આ નિર્દય પિતાએ હદ વટાવી નાખી અને સાચું કારણ પણ પોલીસને ન જણાવ્યું કે તેણે જ પોતાના બાળકનું અપહરણનો ખેલ રચ્યો છે. જેના બાદ પોલીસે શું કહ્યું સાંભળો.
એની ઉપર નવેક લાખનું દેવું હતું. પ્રાથમિક જે શરૂઆતની જે સ્ટોરી હતી એમાં એની પાસે નવ લાખનું દેવું હતું, ફાઇનાન્શિયલ પૈસા હતા ના. એની મધર વારંવાર મકાન લેવા માટે ઇન્સિસ્ટ કરતી હતી કે નવું મકાન લઈ દો, પરંતુ આ બધી વસ્તુ લેવા માટે એના સસરા પાસે ખંડણી માંગવાના પ્લાન સાથે કદાચ એમણે આ કૃત્ય કર્યું હોય એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાય આવે છે.
સમગ્ર મામલો બાળકનો હોવાથી પોલીસ પણ ખૂબ ગંભીરતાથી આ કેસની તપાસ કરી રહી હતી, તો પિતા પોલીસની આ કામગીરીમાં પણ ધ્યાન ભટકાવવાનું કામ કરતો રહ્યો, જેના બાદ પોલીસને પિતા પર જ શંકા જાય છે અને જે સામે આવ્યું તે તમે પણ સાંભળો.
ગઈ મોડી રાત્રે આજ વહેલી સવારે ત્રણેક વાગે સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમ અને ડિંડોલી પોલીસની ટીમે એને નંદુરબાર પાસેથી ચાલુ ટ્રેનમાંથી છોકરાને આઈડેન્ટિફાઈ કરી અને બાળક અને એની સાથે kidnapping કરણને બંનેને પકડી પાડવામાં આવ્યા હતા. આ ગુનાનો મોટિવ જોતા એવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગતું હતું કે જ્યારે એની મધર અને ફાધરને બનતું નહોતું અને એના ઉપર પ્રેશરાઇઝ કરવા માટે એના ફાધર ઉપર દેવું નવેક લાખ રૂપિયાનું થઈ ગયું હતું, તો આ એના સસરા પાસેથી રેન્સમ માંગવા કે ખંડણી માંગવાનો પણ એક એંગલ આમાં હોઈ શકે એવું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. છ તારીખે જ્યારે રાત્રે ગુમ થયો, સાત તારીખે વહેલી દસેક વાગ્યા પોલીસ સ્ટેશન જાણ કરવા આવે છે કે મારું બાળક ગુમ થાય છે. આ તપાસ દરમિયાન સુરત ક્રાઈમ બ્રાન્ચની અને ડિંડોલી પોલીસની ટીમ તપાસમાં હતી ત્યારે એમણે ફૂટેજમાં પણ એક ખોટા છોકરાને ઓળખ ઓળખી બતાવ્યો, ટાઈમિંગ ખોટા ટાઈમે બતાવ્યો, જે જગ્યાએ છોકરો ગયો નથી એ જગ્યા બતાવી. એ છોકરાને આઈડેન્ટિફાઈ કરતાં કરતાં પોલીસ એ જે છોકરો ગુમ થયેલો અને પોતાનો છોકરો બતાવતા હતા એ બીજો છોકરો મળી આવ્યો, એટલે એના ફાધર ઉપર શંકા જતાં બંને સુરત ક્રાઈમ અને ડિંડોલીની ટીમે સાથે મળી એના ફાધરની પૂછપરછ કરતાં એમણે કબૂલી લીધું કે આ મારા છોકરાને મેં બુલદાણા મોકલ્યો છે. અને જ્યારે લોકેશન લેતા હતા ત્યારે આ છોકરો પરત બુલદાણાથી સુરત તરફ આવ ટ્રેનમાં એક આવતા હતા, તો એ દરમિયાન ચાલુ ટ્રેને નંદુરબારથી સુરતની પોલીસની ટીમે એને પકડી પાડ્યા.
હાલ તો દેવામાં ડૂબી ગયેલા પિતાએ જ પોતાના બાળકની ખોટી ફરિયાદ કરીને પોલીસને ગુમરાહ અને બાળકનું અપહરણ કરાવવાના ગુનામાં પિતા સહિત અન્ય ત્રણની અટકાયત કરી અને વધુ તપાસ આદરી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, ગુજરાત તક. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ ઉપરાંત આપ તમામ સમાચારો વાંચી શકો છો, તેના માટે લોગિન કરો W W W dot Gujarat Tak dot in પર.